દાહોદમાં કોંગ્રેસ દ્વારા 'મનરેગા બચાવો સંગ્રામ' અંતર્ગત પત્રકાર પરિષદ યોજાઈ. યોજનાના નામકરણ સામે ઉગ્ર વિરોધ નોંધાવાયો. દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્દ્ર સરકારની મહત્વાકાંક્ષી મનરેગા યોજનાના નામાભિધાનમાં ફેરફાર કરવાના પ્રસ્તાવના વિરોધમાં 'મનરેગા બચાવો સંગ્રામ' અંતર્ગત એક મહત્વપૂર્ણ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામીણ ભારતની જીવાદોરી સમાન ગણાતી આ રોજગાર બાહેધરી યોજનાના મૂળ સ્વરૂપ અને નામ સાથે ચેડા કરવાના સરકારના પ્રયાસો સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા ઉગ્ર અવાજ ઉઠાવવામાં આવ્યો છે. પક્ષના હોદ્દેદારોએ આશંકા વ્યક્ત કરી હતી કે નામ બદલવાની આ કવાયત ગરીબોના હક અને અધિકાર પર તરાપ મારવાની સાજિશનો એક ભાગ છે. આ પત્રકાર પરિષદમાં જિલ્લાના શીર્ષ કોંગ્રેસી નેતૃત્વએ હાજરી આપી હતી, જેમાં દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હર્ષદભાઈ નીનામા, જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા કિરીટ પટેલ, ગરબાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ચંદ્રિકાબેન બારિયા તેમજ દાહોદના પૂર્વ ધારાસભ્ય વજુભાઈ પણદા વિશેષ રીતે ઉપસ્થિત રહ્યા હતા. નેતાઓએ એક સુરે સરકારની નીતિઓની આકરી ટીકા કરી હતી અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા કાર્યકરોએ પણ સૂત્રોચ્ચાર દ્વારા પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. દાહોદ જેવા આદિવાસી બાહુલ્ય ધરાવતા અને શ્રમિક વર્ગની વસ્તીવાળા જિલ્લા માટે મનરેગા યોજના આજીવિકાનું મુખ્ય સાધન છે. કોંગ્રેસના આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં ચીમકી ઉચ્ચારી હતી કે જો આ યોજનાના માળખા કે નામમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવામાં આવશે તો પક્ષ દ્વારા સડકથી લઈ ને સંસદ સુધી ઉગ્ર આંદોલન છેડવામાં આવશે. મનરેગા બચાવો સંગ્રામને વધુ વેગવંતો બનાવી આગામી દિવસોમાં પણ સરકાર સામે લડત ચાલુ રાખવાની જાહેરાત આ તકે કરવામાં આવી હતી.
પત્રકાર પરિષદમાં ઉપસ્થિત દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ માન્ય શ્રી હર્ષદભાઈ નીનામા, દાહોદ વિધાનસભા મત વિસ્તારના પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી વજયસિંહભાઈ પડદા, ફતેપુરા કોંગ્રેસના આગેવાન માન્ય શ્રી ગોવિંદભાઈ પરમાર, ગરબાડા તાલુકાના પૂર્વ આદિજાતિ વિભાગ કોંગ્રેસ પાર્ટીના ચેરમેન ભાઈ શ્રી કાલુભાઈ ભુરિયા, મુકેશભાઈ રાઠોડ ગરબાડા તાલુકા પ્રમુખ, ભરતભાઈ લીમખેડા તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને તમામ કોંગ્રેસના આગેવાનો અને આપ સૌ ખાસ ઉપસ્થિત રહેલ પત્રકાર, પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના ભાઈઓ, આપ સૌનું સ્વાગત છે. ખાસ કરીને તો આજ રોજ જે કેન્દ્રની મનરેગા યોજના, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજના, કે જેનું નામાંકરણ કરવામાં આવી રહ્યું છે, હવે જે હમણાં લોકોની જરૂરિયાત છે મૂળ તો પંદર દિવસની અંદર કામ આપવું, પંદર દિવસની અંદર વળતર આપવું શ્રમિકોને, એટલે જે જરૂરિયાતો બધું ધ્યાન આપવામાં આવતું નથી અને નામાંકન બદલીને એનાથી કઈ જરૂરિયાતો પૂર્ણ થવાની નથી. એટલે એ બાબતે આજે આપ સૌને અહીંયા આમંત્ર્યા છે. હું એક બે ઉદાહરણ પણ તમને આપીશ. હાલમાં લીમખેડા તાલુકામાં ગરીબ નાગરિકોના ખેતરમાં છસો સાઠ જેટલા નવીન કૂવાની કામગીરી ચાલી રહી છે. પ્રત્યેક કૂવામાં લગભગ ત્રણ લાખ દસ હજાર લેબર ચાર્જ થાય છે. લગભગ બેતાલીસો જેટલા શ્રમિકો આ છસો ને સાઠ કુવા રોજગારી મેળવી રહ્યા છે. આ શ્રમિકોને ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર બે હજાર પચીસ છેલ્લા ત્રણ માસનું અંદાજે ચાર કરોડ રૂપિયા જેટલી માતબર રકમ હજુ સુધી ચૂકવાઈ નથી. પંદર દિવસમાં આ એક્ટ છે, કાયદો છે, પંદર દિવસમાં વળતર મળવું જોઈએ. એની જગ્યાએ આ બેતાલીસો શ્રમિકો લીમખેડા તાલુકાના, ફક્ત હું લીમખેડા તાલુકાની ફક્ત વાત કરું છું અને આ આંકડાકીય માહિતી છે, રેકોર્ડેડ માહિતી છે. બેતાલીસો શ્રમિકોને હજુ વળતર ત્રણ માસથી ચૂકવવામાં આવ્યું નથી, અંદાજે ચાર કરોડ રૂપિયા. હવે આપ અનુમાન કરો કે બીજા તાલુકામાં શું પરિસ્થિતિ હશે, આપણા દાહોદ જિલ્લાની શું પરિસ્થિતિ હશે. હું આપ સૌને બીજો ઉદાહરણ આપું. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારના ગરીબોને રોજગારી આપવાની જવાબદારી જેમના શિરે છે તેવા દાહોદ જિલ્લાના કુલ મનરેગાના બસો છેતાલીસ કર્મચારીઓ છે. એમાં એમઆઈએસ છે, ટેકનિકલ આસિસ્ટન્ટ છે, એકાઉન્ટન્ટ છે, એપીઓ છે, એડબ્લ્યુએમ છે, જીઆરએસ છે. આવા બસો છેતાલીસ મનરેગાના કર્મચારીઓને એ લોકો કામ કરે છે, પણ એમને એમની રોજગારી, એમનો જે પગાર છે એ ચૂકવવામાં આવતો નથી. દાહોદ જિલ્લાનો હું આંકડો આપું તમને, છેલ્લા ત્રણ માસ ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર બે હજાર પચીસ, આ ત્રણ માસનો હજુ એમને પગાર નથી ચૂકવાયો. અંદાજે રકમ થાય છે એક કરોડ ત્રાણું લાખ બેતાલીસ હજાર રૂપિયા. એ હજુ એ આ કર્મચારીને ચૂકવાયો નથી, જેના કારણે આ કર્મચારીના પરિવારનું જીવન નિર્વાહ મુશ્કેલ બન્યું છે. એટલે આવી સ્થિતિ મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ગેરંટી યોજનાની આપણા જિલ્લામાં છે. તો જો નામાંકરણ કરવાથી જો થતું હોય તો આ બધું કેમ બાકી રહે છે? એટલે અમારી ખાસ વિનંતી છે કે જે જે જરૂરિયાત છે લોકોને એ પૂરી કરવામાં આવે. આભાર.
એ પણ હાલમાં હાલમાં.
કોંગ્રેસ સમિતિ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત આપણા જિલ્લા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ભાઈ શ્રી હર્ષદભાઈ નીનામાજી, અમારા વિરોધ પક્ષના નેતા જિલ્લા પંચાયત ભાઈ શ્રી કિરીટભાઈ, વડીલ ગોવિંદભાઈ, સૌ કોંગ્રેસ સમિતિના લીમખેડા અધ્યક્ષ, ગરબાડા અધ્યક્ષ, દાહોદ અધ્યક્ષ, સનિષ્ઠ કાર્યકર મિત્રો, પત્રકાર બંધુઓ, આજે ખાસ કરીને પત્રકાર પરિષદ એટલા માટે બોલાવવામાં આવી કે મહાત્મા રોજગાર ગેરંટી અધિનિયમ બે હજાર પાંચ મનમોહનસિંહજીની સરકાર અને સોનિયા ગાંધીજીના નેતૃત્વવાળી યુપીએની સરકારમાં કાયદો બનાવવામાં આવ્યો કે હર ગામમાં વ્યક્તિ દીઠ સો દિવસની રોજગારી મેળવી શકે અને એના કુટુંબનું ભરણ પોષણ પૂરું કરી શકે એ ધ્યેયથી ગરીબો માટે આ યોજના બનાવી હતી. હમણાં સત્ર મળ્યું, એમાં મહાત્મા ગાંધી રોજગાર ગેરંટીનું નામ બદલવામાં આવે છે. અમને ખબર બી નહીં શું છે, વીબી રામજી છે કે શું છે, એનો ધ્યેય શું છે, પરંતુ આ યોજના એટલા માટે નામ બદલવામાં આવેલું છે અને રોજગારી છીનવામાં આવી છે. ખાસ કરીને ગરીબો માટેની આ યોજના અને આદિવાસીઓ માટેની ખાસ કરીને આ યોજના ઘર બેઠા રોજગારી મેળવીને એમના કુટુંબ પરિવાર, એમના બાળકોને ભણાવી શકે, સારું સ્વાસ્થ્ય મળે એ હેતુથી કોંગ્રેસ સરકારે આ યોજના બનાવી હતી.
આજે દાહોદ જિલ્લામાં કોંગ્રેસ કમિટી દ્વારા જે પીસી કરવામાં આવી રહી છે એમાં તમામ મહાનુભાવો તેમજ કાર્યકર મિત્રો, આખા દેશમાં ત્રણ ચાર દિવસથી અલગ અલગ પ્રોગ્રામો જે નરેગા યોજનાના થઈ રહ્યા છે, ત્યારે આ ભાજપની સરકારે મહાત્મા ગાંધીનું નામ જે બદલીને એમનું ભાજપનું જે નામ છે, શું કહે છે, જયરામજી, જી
જી જય રામજી.
જી રામજી.
જી રામજી નામ એમનું ઉમેર્યું છે.
જી રામજી.
એમાં અમારી કોંગ્રેસ કમિટી આખા દેશમાં આજે એનો વિરોધ કરી રહી છે. જ્યારે મહાત્મા ગાંધી ગેરંટી યોજના તમામ આજુબાજુના ગામડાઓ, આદિવાસી વિસ્તારમાં નાના મોટા કામો કરીને અમારા આદિવાસી ભાઈ બહેનો જે રોજગારી મેળવતા હતા, એ રોજગારી આજે ભાજપની સરકારે છીનવી લીધી છે. ત્યારે એમને એમના મળતિયાઓને અને મોટા મોટા ઉદ્યોગપતિને આ યોજનામાં સમાવેશ કરવાના છે. ત્યારે પહેલાં એવો કાયદો હતો કે એક સો દિવસની રોજગારી જ્યારે આપણે કરવા જઈએ ત્યારે આપણને મળતી હતી. હવે આ યોજના ભારત સરકારે બદલીને ક્યાં જરૂરિયાત છે ત્યાં એમના મળતિયાઓને મૂકીને મોટા તલાવો હોય, મોટા ચેકડેમો હોય, આ મોટા મોટા કામો કરવા માટેની આ યોજના એ લોકોએ કાયદો કર્યો છે. ત્યારે અમે આજે દાહોદ જિલ્લા વતી તમામ કાર્યકરો.